D N T V, a leading local news channel of Vadodara.
કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને લઈ જતા કાર ચાલકને વિદેશી દારૂ સહિત સુરત ગ્રામ્ય એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના ઇસરોલી ગામના સીમમાં બારડોલીથી સરભોણ જતા રોડ ઉપર આવેલ અમીધરા સ્ટેટ શોપિંગ સેન્ટરની સામે આઈ ટ્વેન્ટી કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને લઈ જતા ચાલકને વિદેશી દારૂના જથ્થા સહિત સુરત ગ્રામ્ય એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. સુરત ગ્રામ્ય એલસીબી પોલીસે કુલ રૂપિયા સાત લાખ છ હજાર એકસો પચાસનો મુદ્દામાલ સાથે ફોર વ્હીલ ચાલકને ઝડપી પાડી આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.